આજના લાઈવ દર્શન. આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો મિત્રો, આજના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી બાપાના ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. અત્યારે આપણે કાળભેદા છે મિત્રો. તો આજના કાળભેદના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો ઝડપથી બધા મિત્રો જોડે જાય મિત્રો. ચાલો, ધીમે ધીમે આપણે ગાદી મંદિરના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. અહીંથી મંદિર જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. ચાલો, ગાદી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. પહેલા જયેશભાઈ મકવાણા અપેશરામ સુંદરકાંડ હમણાં લાઈવ કરવાનું હોવાથી મિત્રો થોડાક ઝડપથી દર્શન કરાવીશું. તો આજ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. પછી અહીંથી આપણે સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. હું સાહેબ સારું? પ્રતાપભાઈ અવસ્તરામભાઈ, ભાવના પરમાર, જય જય શ્રી રામ, રાધે રાધે. મહેશ જયદીપભાઈ, વિક્રમભાઈ બાબસ્તરામભાઈ, મહેશભાઈ, તો બધા જ મિત્રોને બાપસ્તરામ જોઈ શકો છો.
દર્શન કરવા ગયો ને ભાઈ પેલા.
ચાલો મિત્રો, તો અહીંથી આપણે ધીમે ધીમે સમાધિ મંદિરના દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો, અત્યારે આપણે ગાંધી મંદિરે છીએ. અહીંથી આપણે સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. જે મિત્રો પહેલી વાર લાઈવમાં જોડે એમને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે લાઈવ દર્શન, છ વાગ્યા પછી બાપાની સંધ્યા આરતીના લાઈવ દર્શન અને સાંજે આઠ વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન રવિ દરબાર બાપા સીતારામભાઈ, લાઈક ડન, thank you ભાઈ, ખૂબ ખૂબ આભાર. ચાલો, બાપાની તેજાના દર્શન કરાવીએ અહીંથી. તો અહીંયા ધ્યાનથી જોશો, બાપાની તેજા સુંદર મજાની લાગી રહી છે મિત્રો. તો બાપાની તેજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો, આગળ જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. તો આજના ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. નીરુભાઈ જોશી બાપસ્તરામભાઈ, સંદેશભાઈ બાપસ્તરામ, થોડાક ઝડપથી દર્શન કરાવીએ. સુંદરકાંડ લાઈન કરવાનું હતી.
એમ કે ને જેને દેખાય એને દેખાય બાબા.
તો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન.
તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો. ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. રણજીતસિંહ ચૌહાણ, બાપા સીતારામભાઈ. વડમાં મિત્રો ધ્યાનથી જશે, બાપાના દર્શન થશે. તો મિત્રો, ધ્યાનથી જશે, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત થશે. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવશે મિત્રો. કેમ કે હમણાં સુંદરકાંડ લાઈવ કરવાનું હતી, થોડીક ઉતાવળ છે મિત્રો. બાકી ફરી પાછા કાલે નિરાતે દર્શન કરાવી દઈશું. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો સુંદર મજાના. મગનભાઈ પરમાર, બાપા સીતારામ, જય શ્રી રામ. જે મિત્રો નવા જોડાને એમને ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો મિત્રો, તો બાપાના દર્શન આજે એટલે સુધી રાખીએ. ભાવેશભાઈ ટાંક, બાપા સીતારામ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા જ મિત્રોને. બાપા સીતારામ.